નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા તાલુકાના પોઝિટિવ સમાચાર પ્રસિદ્ધ કરતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ સમાચાર. રાજુલા શહેરમાં આવેલ કુંભનાથ સુખનાથ મહાદેવના મંદિરના સાનિધ્ય પાસે આવેલ ધાતરવડી ડેમમાં મોટી સંખ્યામાં માછલીઓના મૃતદેહ જોવા મળ્યા. ધાતરવડી ડેમ કાંઠે મોટી સંખ્યામાં મૃતદેહો તરીને આવ્યા. માછલીના મૃતદેહ અંગે કારણ અકબંધ. દૂષિત પાણીના કારણે માછલીના મૃતદેહ હોઈ શકે અથવા તો શંકાસ્પદ રીતે પણ માછલીઓના મોત થયા હોય તેવું પણ જણાઈ આવે છે. જો કે આ ડેમના કાંઠે અસંખ્ય કચરાઓ લોકો અહીંયા નાખી જતા હોય, જેના કારણે કોઈ પણ વસ્તુના કારણે પાણી દૂષિત થયું હોય તેવી પણ શંકા જણાઈ આવે છે. તંત્ર દ્વારા વહેલી તકે આ તપાસ થાય તેવું શહેરીજનો ઈચ્છી રહ્યા છે. ત્યારે આ બાબતે રાજુલાના કાર્યકર વિજય વાઘે શું જણાવ્યું, આવો જોઈએ અમારી સાથે.
આજ રોજ રવિવારના દિવસે જીમ બંધ હોય એટલે અમે કુંભનાથ મહાદેવવાળા જે બાયપાસ રોડ છે ત્યાં વોક કરવા માટે નીકળેલા અને અમારું ધાતરવડી નંબર 2માં પાણીમાં નજર જતા અસંખ્ય માછલાઓ મરેલા જોઈ, એટલે તાત્કાલિક અમે કાનાબાર ન્યૂઝ કાનાભાઈ ચલાવી રહ્યા છે એમનો સંપર્ક કર્યો ફોન દ્વારા. અને આજે જે આ વિડીયો અને કાનાબાર ન્યૂઝ મારફત અમે સરકારને ધ્યાન દોરવા માંગીએ છીએ કે આ અસંખ્ય માછલા મરવાનું કારણ શું, એની તપાસ કરવામાં આવે. અન્ય કોઈ દૂષિત પાણી જો આગળથી ભળતું હોય તો એ ભળતું અટકાવવામાં આવે. એ માટે આપણે તંત્ર અને રાજુલા શહેરના નાગરિકોને જાગૃત થવું જોઈએ કે જળ એ જીવન છે, જળથી જ સૃષ્ટિ છે, તો જળનું રક્ષણ કરવું એ આપણી ફરજ છે. ભારત માતા કી જય.